નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઓશિયન કોચિંગ ક્લાસીસના યુટ્યુબના પ્લેટફોર્મ પર તમારું હાર્દિક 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 સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ની અંદર વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ આદર્શ પ્રશ્નપત્ર સહિત આવી ગયું છે, જે નવનીત દ્વારા તૈયાર કરવામાં આવેલું છે. પ્રથમ સામાયિક પરીક્ષા માટે ખાસ અગત્યનું મટીરિયલ, અને જેની અંદર આજે આપણે વિભાગ ડી ના પ્રકરણ નંબર 2 નું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો તૈયાર છો તમે? તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો, તેમજ સાથે સાથે વિડીયોને લાઇક કરી દેજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં, અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે હજી ઘણું બધું બાકી છે પ્રથમ સામાયિક પરીક્ષાની તૈયારી માટે. તો એના વીડિયો જોવા માટે વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરવી ખાસ અગત્યની છે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેજો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને સુધી મળતી રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધીએ સમય વિતાવ્યા વગર, અને પ્રશ્ન ક્રમાંકના અંદરના ભાગમાં એટલે કે વિભાગ ડીમાં કેવા પ્રશ્ન છે તેના ઉપર ચર્ચા કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને લોકોને આપેલી છે માહિતી વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ, જે ધોરણ 9 માટેનું લેટેસ્ટ મટીરિયલ છે, જે તમને લોકોને વિદ્યાર્થી મિત્રો એને મેળવવા માંગતા હોય તો એની લિંક તમને લોકોને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. સાથે સાથે તમને નીચે આપેલો નંબર 7046222254 નંબર ઉપર સંપર્ક કરવાનું ભૂલતા નહીં. ચલો તો આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો વિભાગ ડી, અને વિભાગ ડી ની અંદર પ્રશ્ન ક્રમાંક આપણે પ્રકરણ નંબર 2, અને પ્રકરણ નંબર 2 માં વિભાગ ડી જ્યાં શરૂઆત થશે ને ત્યાં તમને સૂચના આપેલી હશે કે નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ગણતરી કરીને જવાબ આપો. 8 માર્ક્સનો આપણો આ વિભાગ રહેવાનો છે, વિભાગ ડી, જેની અંદર 3 માંથી કોઈ પણ બે જ પ્રશ્ન આપણે ગણવાના છે, અને પ્રશ્ન ક્રમાંક 33 થી લઈને 35 સુધીના હશે, પ્રત્યેકના 4 ગુણ હશે, એમાંથી આપણે 2 ગણવાના છે. ઓકે, ચાલો તો નેક્સ્ટ આપણે શરૂઆત કરીએ. ચકાસો કે 3 x નો ઘન પ્લસ y નો ઘન પ્લસ z નો ઘન માઇનસ 3xyz બરાબર 1/2 કૌંસની અંદર x plus y plus z કૌંસની અંદર x minus y નો whole square plus y minus z નો whole square plus z minus x નો હોલ સ્ક્વેર. અહીંયા આપણે સાબિતી કરવાની છે, મતલબમાં સાબિતી મેળવવાની છે કે LHS બરાબર આપણે આટે RHS થવું જોઈએ. તો એના માટે વિદ્યાર્થી મિત્રો અહીંયા જે તમને બાબત આપેલી છે એની અંદર આપણે લોકો કામ કરીશું કંઈક આવું. ચાલો કરીએ. તો બરાબરની આ બાજુનો ભાગ જે આપેલો છે એટલે કે x ના ઘન પ્લસ y નો ઘન પ્લસ z નો ઘન માઇનસ 3xyz, આ જે તમને આપેલું છે ને એને LHS કહેવાય. પેલી બાજુના ભાગને શું કહેવાય? RHS. તો આપણે RHS ની પસંદગી કરશું અને અહીંયા પદ લખી દેશું કે 1/2 કૌંસની અંદર x plus y plus z કૌંસની અંદર x નો square minus 2xy plus y નો સ્ક્વેર. ત્યારબાદ આનું વિસ્તરણ આપણે લોકોએ કમ્પ્લીટ કરી નાખ્યું. ત્યારબાદ આપણે બીજાનું વિસ્તરણ કરીએ વિદ્યાર્થી મિત્રો, તો કે અહીંયા વિસ્તરણની અંદર તમારા માટે આનું વિસ્તરણ થઈ ગયું, એ પદ બની ગયું તમારા માટે અહીંથી લઈને એટલે સુધીનું. ત્યારબાદ વાય માઇનસ ઝેડ નો ઓલ સ્ક્વેર, તો કે વાયનો વર્ગ minus two y z plus ઝેડનો square plus ઝેડનો square minus two x z plus એક્સનો square. હવે સજાતીય પદોની જોડી બનાવીએ તો નેક્સ્ટ સ્ટેપની અંદર આપણે લોકોએ સજાતીય પદોની જોડી બનાવશું અને એમાંથી આપણે બે સામાન્ય કાઢશું તો આગળનું પદ એટલે કે 1/2 કૌંસની અંદર x plus y plus z કૌંસ પૂરો, મોટા કૌંસમાં અહીંયા એક્સનો સ્ક્વેર છે, આવો જ એક્સનો સ્ક્વેર તમને લોકોને અહીંયા આપેલો છે, તો આ કેટલા થઈ ગયા? બે એક્સનો સ્ક્વેર, વાયનો સ્ક્વેર છે, વાયનો સ્ક્વેર છે, તો અહીંયા બે વાયનો સ્ક્વેર, ત્યારબાદ ઝેડનો સ્ક્વેર, ઝેડનો સ્ક્વેર એટલે ટુ ઝેડનો સ્ક્વેર થઈ ગયો. અને આ બધાની આગળ તો ઓલરેડી બે બે પડેલા જ છે, તો એમાંથી આપણે બે કોમન કાઢીએ ને એટલે પદ આપણને કંઈક અહીંયા સેકન્ડ પદ જેવું મળે. બે કૌંસની અંદર એક્સનો સ્ક્વેર પ્લસ વાયનો સ્ક્વેર પ્લસ ઝેડનો square minus x y minus y z minus x z તમને લોકોને મળે છે. ચાલો, હવે આ બે અને આ બે બંને ઉડી જશે. ચાલો, આને આપણે અંદર ગુણાકાર થશે તો વિદ્યાર્થી મિત્રો કંઈક પદ આવું બનશે. એક્સનો ગુણાકાર આખા કૌંસ સાથે થશે, ત્યારબાદ એ જ રીતે વાયનો ગુણાકાર આખા કૌંસ સાથે થશે અને ઝેડનો ગુણાકાર આખા કૌંસ સાથે થશે. અહીંયા આપણે ગુણાકાર કરશું તો એક્સ ગુણ્યા એક્સનો સ્ક્વેર એટલે એક્સનો ઘન થઈ જાય, તો એ પદ આપણને કંઈક આ રીતેનું મળશે. ચાલો આપણે પદને વ્યવસ્થિત સમજાવી દઉં છું. અહીંયા તમારે બેનો એક્સ અને એક્સના સ્ક્વેરનો ગુણાકાર થયો એટલે એક્સનો ઘન, અહીંયા એક્સ અને વાયના સ્ક્વેરનો ગુણાકાર એટલે એક્સ વાયનો સ્ક્વેર, એક્સ અને ઝેડ સ્ક્વેરનો ગુણાકાર એટલે એક્સ ઝેડનો સ્ક્વેર. અહીંયા માઇનસ તો માઇનસ થઈ જશે, એક્સ ગુણ્યા એક્સ એટલે થઈ ગયો એક્સનો square y minus x y z minus x square z plus x square y plus વાયનો ઘન. રેડી? આ રીતે તમારું કામ થશે. તો પદ ગોઠવાઈ ગયા, બધા તમને મળી ગયા. હવે આની અંદર જો ખાસ કરામત હવે સ્ટાર્ટ થઈ. અહીંયા એક્સ, અહીંયા તમારા માટે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારા માટે એક્સ વાય નો સ્ક્વેર છે. આવો જ એક્સ વાય નો સ્ક્વેર તમને બીજે ક્યાં આપેલો છે? એક્સ વાય નો સ્ક્વેર, એક્સ વાય નો સ્ક્વેર જો અહીંયા આપેલો છે, તો અહીંયા કેવું છે? પ્લસ, અહીંયા કેવું છે? માઇનસ, તો આ ઉડી જાય, આ ઉડી ગયું આની સાથે. ચલો, એવી રીતે એક્સ ઝેડ નો સ્ક્વેર, એક્સ ઝેડ નો સ્ક્વેર તમને અહીંયા મળી ગયો, અહીંયા માઇનસ છે, અહીંયા પ્લસ છે, ઉડી ગયો. X square y, x square y ક્યાં આપેલું છે? અહીંયા, અહીંયા પ્લસ, અહીંયા માઇનસ, ઉડી જાય છે. એ જ રીતે આ બધા પદો જે તમને લોકોને આપેલા છે, આ તમામ પદો આપણા માટે ઉડી જશે. વાય સ્ક્વેર ઝેડ આપેલું છે તો વાય સ્ક્વેર ઝેડ અહીંયા માઇનસ, અહીંયા પ્લસ એટલે ઉડી ગયું. આ બધા પદ ઉડી ગયા. બાકીના પદ વધ્યા કેટલા? તો કે એક્સ નો ઘન વધે છે, ત્યારબાદ એક્સ વાય ઝેડ, અહીંયા વાય નો ઘન, અહીંયા એક્સ વાય ઝેડ, ત્યારબાદ અહીંયા ઝેડ નો ઘન, અહીંયા એક્સ વાય ઝેડ આપણા માટે વધે છે. તો અહીંયા આપણને ફાઇનલ આન્સર મળી જશે એક્સ નો ઘન પ્લસ વાય નો ઘન પ્લસ ઝેડ નો ઘન માઇનસ એક્સ વાય ઝેડ એક વખત, બે વખત અને ત્રણ વખત, એટલે માઇનસ ત્રણ એક્સ વાય ઝેડ તમને લોકોને જવાબ તરીકે મળે છે. તો અહીંયા એલએચએસ બરાબર શું સાબિત થાય છે? આરએચએસ સાબિત થાય છે. અને વિદ્યાર્થી મિત્રો, દાખલો જોવામાં જે લાગે છે એ તો સાઈડની વાત છે, પણ 4 માર્ક્સ માટે ખાસ અગત્યનો દાખલો છે, તૈયારી કરી નાખવી. અને આ વખતે પેપરની અંદર એની જે લોકોને વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટમાંથી પેપર જે આવે છે એની અંદર આ દાખલો તમારા માટે ખાસ અગત્યનો બનીને આવી શકે એવું છે. ચલો નેક્સ્ટ જોઈએ. નીચે લંબઘનના ઘનફળ દર્શાવેલ છે, તેમના શક્ય પરિણામો શોધો. ઘનફળ 12 કે વાય નો સ્ક્વેર પ્લસ 8 કે વાય માઇનસ 20 કે તમને આપેલું છે. તો આમાં શું કરશું આપણે કે આપેલી પદાવલીમાંથી તમને ત્રણે ત્રણ પદમાં કે જોવા મળે છે, તો કે ને સામાન્ય લઈ લેવો જોઈએ. તો અહીંયા આપણે કે ને સામાન્ય લઈ લેશું, તો અહીંયા થઈ ગયું તમારા માટે કે સાથે 4 પણ કોમન નીકળે છે, તો 4 કે કૌંસની અંદર 3 વાય નો સ્ક્વેર પ્લસ 2 વાય માઇનસ કેટલા થઈ ગયા? 5. 5 તેરી કેટલા થઈ ગયા? 15. 15 અને 5 તેરી 15, 5માંથી 3 જાય તો કેટલા વધે? 2. એનો એ જ ભાગ આપણે ઉપયોગ કરી લેશું, તો અહીંયા 4 કે કૌંસની અંદર 3 વાય નો સ્ક્વેર પ્લસ 5 વાય માઇનસ 3 વાય માઇનસ કેટલા થઈ ગયા? 5. ચાલો આમાંથી કોમન કાઢીએ તો 4 કે કૌંસમાં વાય કૌંસમાં 3 વાય પ્લસ 5 અને માઇનસ 1 કૌંસમાં 3 વાય પ્લસ 5, અહીંયા કૌંસ પૂરો થશે. ચાલો તો નીચેના ભાગમાં અવયવ પડી ગયા વિદ્યાર્થી મિત્રો, 4 કે કૌંસની અંદર 3 વાય પ્લસ 5 અને વાય માઇનસ 1 તમારા અવયવ પડે છે. તો અહીંયા તમારા માટે ઘનફળની જે આપણે લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈની વાત કરેલી છે, રેડી, તો એ તમારા ત્રણે ત્રણ પરિમાણ તમને લોકોને પ્રાપ્ત થઈ જાય છે. એટલે કે આને તમે લોકો લંબાઈ તરીકે લઈ શકો, લંબાઈ, આ તમારા માટે પહોળાઈ બની જાય અને આ તમારા માટે શું બની જાય? ઊંચાઈ બને છે. તો ઘનફળ, લંબઘનનું ઘનફળ એટલે લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ ત્રણે ત્રણ માપ આપણને અહીંયા મળે છે. નેક્સ્ટ જોઈએ, એક્સ નો ઘન પ્લસ 4 એક્સ નો સ્ક્વેર માઇનસ એક્સ માઇનસ 4 ના, તો કે આપણે એના ભાગલા પાડશું, પણ અહીંયા 3 ઘાત આપેલી છે. કેટલી ઘાત આપેલી છે? 3. તો 3 ઘાત આપેલી છે તો આપણે કઈ શરતનું પાલન થશે એ ચેક કરી લઈએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારા માટે ડાયરેક્ટલી ભાગમાંથી કોમન આપણે કાઢી શકીએ છીએ. તો અહીંયા કોમન કાઢશું, એક્સ નો સ્ક્વેર કોમન નીકળ્યો એટલે એક્સ નો સ્ક્વેર કૌંસમાં એક્સ પ્લસ 4 માઇનસ 1 કૌંસમાં એક્સ પ્લસ 4. હવે એક્સ પ્લસ 4 કોમન નીકળી જાય એટલે બીજું પદ આવશે તમારા માટે એક્સ પ્લસ 4 કૌંસની અંદર એક્સ નો સ્ક્વેર માઇનસ 1. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા એ નો સ્ક્વેર માઇનસ બી નો સ્ક્વેર આપેલું હોય તો તમે આવું લખી શકો છો, એ પ્લસ બી અને એ માઇનસ બી, આવું તમે લખી શકો છો. એનો સ્ક્વેર અને માઇનસ બી નો સ્ક્વેર હોય તો એ પ્લસ બી અને એ માઇનસ બી લખી શકો. તો આના બરાબર પણ તમે લોકો બે ભાગ લખી શકો એક્સ માઇનસ 1 અને એક્સ પ્લસ 1. રેડી? તો ચાલો એ લખી નાખીએ, x minus 1, x plus 1 અને કૌંસમાં કેટલા આવશે? એક્સ પ્લસ 4. તો અહીંયા લંબાઈ તમારા માટે એક્સ પ્લસ 4 થઈ જશે, પહોળાઈ એક્સ પ્લસ 1 અને ઊંચાઈ તમારા માટે એક્સ માઇનસ 1 તમને લોકોને પ્રાપ્ત થાય છે. ઓકે, ચલો, અરે વાહ, ખૂબ સરસ મજાની માહિતી આપેલી છે વિદ્યાર્થી મિત્રો. ધોરણ 9ની અંદર સારામાં સારું પરિણામ જો તમે ઈચ્છતા હોય મેળવવા માટે અને જેને ગણિત અઘરું લાગતું હોય એના માટે તો સૌથી બેસ્ટ ઓપ્શન છે ઓશન કોચિંગ ક્લાસીસ દ્વારા તૈયાર કરવામાં આવેલી વિદ્યાર્થી મિત્રો બ્રહ્માસ્ત્ર બેચ 2026, તે ધોરણ 9ના વિદ્યાર્થીઓને ગણિત વિષયની અંદર જબરજસ્ત તૈયારી કરાવવા માટે વિદ્યાર્થી મિત્રો તમારા માટે બેચ આવી ચૂકી છે. તો વિદ્યાર્થી મિત્રો જોઈન્ટ થવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે. સાથે સાથે વધુ માહિતી માટે અહીં આપેલો નંબર એટલે કે 7046222254 નંબર ઉપર સંપર્ક કરવાનું ભૂલતા નહીં. રેડી? અંદર તમને લોકોને રિવિઝનમાં મતલબમાં અંદર તમને ડાઉટ સોલ્વિંગ માટે લાઈવ ક્લાસ, રેકોર્ડિંગ ક્લાસ હશે વિદ્યાર્થી મિત્રો. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે તમને સમજાવટ કરવામાં આવશે. પીડીએફ તમને સુપર ક્વોલિટીની અંદર તમને લોકોને પ્રાપ્ત થઈ જશે. એનિમેશનથી ભરપૂર તમારી પીપીટી હશે. સાથે સાથે એમસીક્યુ ટેસ્ટ અને વોટ્સઅપ સપોર્ટ તમને લોકોને મળી રહેશે. તો વિદ્યાર્થી મિત્રો ચોક્કસથી જોડાવાનું ભૂલતા નહીં. રેડી? ચલો નેક્સ્ટ જોઈએ. લંબચોરસના ક્ષેત્રફળ દર્શાવેલ છે, તેની સંભવિત લંબાઈ અને પહોળાઈ તમારે શોધવાની છે. તો 35 વાય નો સ્ક્વેર પ્લસ 13 વાય માઇનસ કેટલા છે? 12. અહીંયા આપણે લોકો વિદ્યાર્થી મિત્રો ડાયરેક્ટલી ભાગલા પાડીશું તો અહીંયા થઈ જશે 35 વાય નો સ્ક્વેર પ્લસ 28 વાય માઇનસ 15 વાય બરાબર માઇનસ કેટલા થઈ ગયા? 12. તો અહીંયા આપણે લોકો કોમન કાઢીશું તો અહીંયા તમારા માટે નીકળશે 7 વાય કોમન નીકળશે. તો 7 વાય કૌંસની અંદર 5 વાય પ્લસ 4, આ 5 વાય પ્લસ 4 પાછળના ભાગમાં લખી દો. પાછળના પદની નિશાની જો વિરુદ્ધ છે એટલે બહાર આવશે માઇનસ અને 4 તેરી 12 એટલે બહાર આવ્યા 3. તો પેલો એક અવયવ મળી ગયો 7 1 7 વાય માઇનસ 3 અને બીજો અવયવ મળે છે 5 વાય પ્લસ 4. તો આમાં તમારા માટે લંબાઈ અને પહોળાઈ તમને લોકોને અહીંયા આપેલી જ છે. તો લંબાઈ 7 વાય માઇનસ 3 અને પહોળાઈ કેટલી થઈ જશે? 5 વાય પ્લસ 4. આડાઅવળું લેવાઈ જાય તો પણ વાંધો નથી, આ ધ્યાનમાં લેજો. ચલો નેક્સ્ટ વસ્તુ જોઈએ. ક્ષેત્રફળ શોધો તો કે 4 એનો સ્ક્વેર પ્લસ 4 એ માઇનસ 3 તમને આપેલું છે. તો એના માટે લખીએ તો 4 તેરી 12 અને પછી ત્યારબાદ 6 દુ 12, 6 માંથી 2 જાય તો વધે કેટલા? 4. તો આપણે એ લખને ભાગલા એ લેશું, 4 એનો સ્ક્વેર પ્લસ 6 એ માઇનસ 2 એ માઇનસ 3 આપણા માટે ભાગ થઈ જશે. ચાલો બે પદોમાંથી આપણે કોમન કાઢશું તો શું વધશે વિદ્યાર્થી મિત્રો? તો કે બે પદોમાંથી આપણે કોમન કાઢશું તો 2 એ કોમન નીકળશે, કૌંસની અંદર થઈ જશે 2 એ માઇનસ કેટલા થઈ જશે? 3 થઈ જશે. તો જો 2 એ કોમન નીકળ્યું, 2 એ પ્લસ 3 થઈ ગયું. આ બેઠો કૌંસ આપણે પાછળના ભાગમાં લખી દીધો, પાછળના પદોની નિશાની ચેક કરી, વિરુદ્ધ છે એટલે બહાર માઇનસ કર્યું અને 3 એકા 3 એટલે બહાર 1 આવી જશે. પેલો અવયવ કયો પડી ગયો? તો કે 2 એ માઇનસ 1 અને બીજો અવયવ તમને મળે છે 2 એ પ્લસ 3. તો આમાં લંબાઈ તમારા માટે 2 એ માઇનસ 1 અને પહોળાઈ તમારા માટે 2a plus ઓલો 2a minus 1 અને 2a plus 3. આ રીતે તમે આડાઅવળું કોઈ પણ લઈ શકો, એના માટે ટેન્શન લેતા નહીં. તો આ રીતે તમે લંબાઈ અને પહોળાઈ તમે મેળવી શકો છો. ત્યારબાદ ચોથા નંબરનો દાખલો તમને આપેલો છે. એનો ઘન માઇનસ 8 બી નો ઘન માઇનસ 64 સી નો ઘન માઇનસ 24 ABC. હવે વિદ્યાર્થી મિત્રો, ઓલરેડી આ દાખલો આવી ચૂકેલો છે, તો અહીંયા દેખાડી દઉં છું. એક્સ, ઓકે, એક્સ નો ઘન પ્લસ વાય નો ઘન પ્લસ ઝેડ નો ઘન માઇનસ 3 XYZ બરાબર કૌંસની અંદર x plus y plus z કૌંસમાં એક્સ નો સ્ક્વેર પ્લસ વાય નો સ્ક્વેર પ્લસ ઝેડ નો square minus x y minus y z minus x z પરથી, આ સૂત્ર પરથી આપણે કામ કરવાનું છે. રેડી? તો આ સૂત્ર પરથી આપણે અહીંયા કામ કરવા માટે વિદ્યાર્થી મિત્રો, તો કે જે બાબત આપણે લખીશું એ કંઈક આ રીતેની હશે. ચાલો, પેલા એને ફેરવી જ નાખીએ. તો પેલા બધાને ફેરવશું તો આ રીતેનું કામકાજ થશે. પેલા એનો ઘન પ્લસ અહીંયા થઈ ગયો 8 બી નો ઘન તમને આપેલો છે, તો એનું આપણે ઘનમૂળ કાઢીએ એટલે માઇનસ 2 બી નો ઘન થઈ જશે, પ્લસ અહીંયા 64 સી નો ઘન આપેલો છે, તો એનું ઘનમૂળ કાઢો તો માઇનસ 4 સી નો શું થઈ ગયો ઘન, માઇનસ 3, એમાં પહેલું પદ, બીજું પદ અને ત્રીજું પદ, ત્રણે ત્રણ પદ મુકાઈ ગયા. તો આવું તમારા માટે તૈયાર કરવું પડે, તો એ તૈયાર થઈ ગયું. હવે એને આપણે લખીએ તો કે અહીંયા થઈ જશે વિદ્યાર્થી મિત્રો, પહેલા કૌંસની અંદર, એટલે કે આની વાત કરે છે. રેડી? એમાં તમારા માટે a minus 2b minus 4c થઈ ગયું અને કૌંસની અંદર એનો વર્ગ પ્લસ કૌંસની અંદર માઇનસ બી ટુ બી નો વર્ગ પ્લસ માઇનસ કૌંસની અંદર 4c નો સ્ક્વેર માઇનસ કૌંસની અંદર એ કૌંસની અંદર minus 2b minus minus 2b અને કૌંસની અંદર માઇનસ 4c minus કૌંસની અંદર માઇનસ 4c કૌંસની અંદર એ કૌંસ તમારો પૂરો. એટલે કે આ પ્રમાણે સૂત્રની અંદર ખાલી કિંમત મૂકેલી છે. સાદુરૂપ મેળવીએ ને તો વિદ્યાર્થી મિત્રો, a minus 2b minus 4c કૌંસની અંદર એનો સ્ક્વેર પ્લસ 4 બી નો સ્ક્વેર પ્લસ 16 સી નો square plus 2ab minus 8bc plus 4ac તમને જવાબ તરીકે મળે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા દાખલાની ગણતરી તમને લોકોને સચોટ રીતે બતાવેલી છે, તો ખાસ ધ્યાનમાં લઈ લેજો. નેક્સ્ટ દાખલા તરફ જઈએ વિદ્યાર્થી મિત્રો. 49 એક્સ નો સ્ક્વેર પ્લસ 28 એક્સ વાય પ્લસ 4 વાય નો સ્ક્વેર. પહેલું અને છેલ્લું પદ તમને લોકોને પૂર્ણ વર્ગ આપેલું છે, તો ડાયરેક્ટલી આન્સર કરી શકાય વિદ્યાર્થી મિત્રો કે 7 એક્સ પ્લસ 2 વાય આખાનો વર્ગ, આ ડાયરેક્ટલી આન્સર મેળવી શકાય. ચાલો, તો આપણે એના ઉપર કામ કરીએ તો કે અહીંયા 49 એક્સ નો સ્ક્વેર પ્લસ 28 એક્સ વાય પ્લસ 4 વાય નો સ્ક્વેર. તો અહીંયા આપણને માટે આ સૂત્રનો જ ઉપયોગ કરીએ તો અહીંયા થઈ ગયું તમારા માટે, આપણે આ સૂત્રનો વાપરીએ છીએ એ પ્લસ બી નો ઓલ સ્ક્વેર. તો અહીંયા શું થઈ જાય? એનો વર્ગ plus 2ab plus બી નો વર્ગ.
તો આ સૂત્ર પરથી આપણે કામ કરવાનું છે. તો કૌંસનો વર્ગ પ્લસ ટુ કૌંસ કૌંસ પ્લસ કૌંસનો વર્ગ. તો આનું 49 એક્સના સ્ક્વેરનું વર્ગમૂળ કેટલું થયું? તો કે 7 એક્સ. ચાર વાયનો સ્ક્વેર, એનું વર્ગમૂળ કેટલું થયું? તો કે ટુ વાય થઈ ગયું. આ બે કિંમત અંદર લખી દીધી, તો અહીંયા તમારા માટે પદ બનીને આવી જશે વિદ્યાર્થી મિત્રો કંઈક આવું, બરાબર 7 એક્સ પ્લસ ટુ વાય આખાનો વર્ગ તમારા માટે પદ બની જશે, એટલે કે અવયવ એના મળી ગયા. અને આના તમને લોકોને ફાઇનલી અવયવ તમને કહેવામાં આવે કે ફાઇનલ અવયવ કયા મળે, તો કે ફાઇનલ અવયવ તમારા માટે 7 એક્સ પ્લસ ટુ વાય અને બીજો અવયવ તમને મળશે 7 એક્સ પ્લસ ટુ વાય તમને લોકોને પ્રાપ્ત થાય છે. ચલો નેક્સ્ટ જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો કે અહીંયા તમને લોકોને આપેલું છે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટનું સોલ્યુશન પીડીએફ સ્વરૂપે મેળવવા માંગતા હોય તો વિદ્યાર્થી મિત્રો અત્યારે જ તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપવામાં આવેલી છે, ચોક્કસથી તેને જોઈ લેજો. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું ભૂલતા નહીં. ચલો નેક્સ્ટ આગળ વધીએ. બહુપદી જી ઓફ એક્સ એ આપેલ બહુપદી પી ઓફ એક્સ નો એક અવયવ છે કે નહીં તે ચકાસણી કરવાની છે. આપણને લોકોને બહુપદી આપી દેવામાં આવેલી છે, તો ચાલો બહુપદી લખી દઈએ. પી ઓફ એક્સ બરાબર એક્સ નો ઘન પ્લસ ત્રણ એક્સ નો સ્ક્વેર પ્લસ ત્રણ એક્સ પ્લસ એક. અને જી ઓફ એક્સ બરાબર કેટલા આપેલા છે? તો કે જી ઓફ એક્સ બરાબર આપણને આપી દીધા છે એક્સ માઇનસ બે, એક્સ પ્લસ બે, સોરી, ચલો એક્સ પ્લસ બે આપી દીધા છે. ચાલો આના ઉપરથી કામ કરીએ. જો આપણે એક્સ પ્લસ બે બરાબર શું થઈ ગયું? ઝીરો થઈ ગયું. રેડી? તો અહીંયા એક્સ બરાબર કેટલા થઈ ગયા? તો કે માઇનસ બે આપણને પ્રાપ્ત થઈ જાય છે. તો અહીંયા માઇનસ બે આપણને મળી ગયા. હવે માઇનસ બે મળી ગયા તો જો આપણે લોકો અહીંયા કિંમત મૂકીએ અને જવાબ જો મને ઝીરો મળે, રેડી, તો એ અવયવ છે, બાકીના કેસમાં અવયવ નથી. આપણે જો અહીંયા એક્સનો ઘન પ્લસ ત્રણ એક્સનો સ્ક્વેર પ્લસ ત્રણ એક્સ પ્લસ એક, અહીંયા કિંમત મૂકી દીધી, માઇનસ બેનો શું થઈ ગયો? તો કે ઘન પ્લસ ત્રણ કૌંસમાં માઇનસ બેનો શું? તો કે વર્ગ પ્લસ ત્રણ કૌંસમાં માઇનસ બે પ્લસ કેટલા થઈ ગયા? એક. માઇનસ બેનો ઘન એટલે માઇનસ આઠ પ્લસ ત્રણ, અહીંયા બેનો વર્ગ માઇનસ બેનો વર્ગ એટલે કેટલા થઈ ગયા? પ્લસ ચાર પ્લસ ત્રણ કૌંસમાં માઇનસ બે અને પ્લસ કેટલા થઈ ગયા? એક. ચાલો માઇનસ આઠ, ચાર તેરી તો કે 12, માઇનસ ત્રણ દુ તો કે છ પ્લસ એક, અહીંયા કેટલા થઈ ગયા? 12 ને એક કેટલા થઈ ગયા? તો કે 13, માઇનસ આઠ ને છ કેટલા થઈ ગયા? તો કે 14 થઈ ગયા. કેવા છે? માઇનસ. ચાલો અહીંયા થઈ ગયો માઇનસ એક, તો તમને લોકોને અહીંયા પી ઓફ માઇનસ ટુ બરાબર માઇનસ એક મળે છે, તમને ઝીરો મળતો નથી. તો અહીંયા શું થઈ ગયું તમારા માટે? P of minus two does not equal to zero. આથી x plus two A P of એક્સનો અવયવ નથી. રેડી? એક્સ પ્લસ ટુ એ પી ઓફ એક્સનો અવયવ નથી. આ રીતે કામ થશે. ચાલો નેક્સ્ટ જોઈએ દાખલો. તો કે તમને બે દાખલા આપેલા છે. બીજા નંબરનો દાખલો જે આપેલો છે એમાં તમને અવયવ આપેલો છે એક્સ માઇનસ ત્રણ. તો અહીંયા પી ઓફ એક્સ બરાબર અહીંયા થઈ ગયો આપણા માટે એક્સનો ઘન માઇનસ ચાર એક્સનો સ્ક્વેર પ્લસ એક્સ પ્લસ કેટલા મળી ગયા? છ. ચાલો, જી ઓફ એક્સ બરાબર આપણને કેટલા મળી ગયા? તો કે અહીંયા મળી જાય છે એક્સ માઇનસ કેટલા મળી ગયા? ત્રણ આપણને લોકોને પ્રાપ્ત થાય છે. તો ચાલો એના માટે આપણે કામ કરીએ તો કે પી ઓફ એક્સ બરાબર એક્સનો ઘન માઇનસ ચાર એક્સનો સ્ક્વેર પ્લસ એક્સ પ્લસ છ આ છે. એની અંદર અવયવ છે ને એ તમને એક્સ માઇનસ ત્રણ આપેલો છે, તો એક્સ માઇનસ ત્રણ બરાબર ઝીરો અને એક્સ બરાબર કેટલા થઈ ગયા? તો કે ત્રણ આપણને મળી ગયા. ચાલો આની અંદર કિંમત મૂકીએ તો પી ઓફ થ્રી બરાબર શું થઈ ગયું? તો કે અહીંયા ત્રણનો ઘન માઇનસ ચાર કૌંસમાં ત્રણનો વર્ગ પ્લસ કૌંસમાં ત્રણ પ્લસ કેટલા થઈ ગયા? છ. ચાલો ત્રણનો ઘન કેટલા થઈ ગયો? તો કે અહીંયા તમારા માટે થઈ ગયો 27 માઇનસ ત્રણનો વર્ગ નવ, નવ ચોક કેટલા થઈ ગયા? તો કે 36 પ્લસ ત્રણ પ્લસ કેટલા થઈ ગયા? છ. ચાલો છ ને ત્રણ નવ, નવ ને 36 27 કેટલા થઈ ગયા? તો કે 36. 36માંથી 36 બાદ થાય તો અહીંયા જવાબ શું મળી ગયો? તો કે પી ઓફ થ્રી બરાબર આપણને ઝીરો મળી જાય છે. પી ઓફ થ્રી બરાબર કેટલા મળી જાય છે? ઝીરો મળે છે. આથી એક્સ માઇનસ ત્રણ એ પી ઓફ એક્સનો અવયવ છે. રેડી? ચાલો નેક્સ્ટ આપણે અવયવ છે આપણા માટે થઈ ગયો છે ત્યાર. ચાલો તમારા ધોરણના વધારે અપડેટ્સ મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને લોકોને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો કોર્સને લગતી વધારે માહિતી મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને આપેલો છે 7046222254 નંબર ઉપર સંપર્ક કરવાનું ભૂલતા નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, તો કે આજના વિભાગ ડી ની અંદર પ્રકરણ નંબર 2 અહીંયા સંપૂર્ણ રીતે એનું સોલ્યુશન પૂરું થાય છે. બાકીના બે ચેપ્ટર છે જેનું આપણે સોલ્યુશન લઈને તમારા માટે ઝડપથી આવશું. તો વિદ્યાર્થી મિત્રો હવે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને ચોથા નંબરનું ચેપ્ટર અને લાસ્ટનો છઠ્ઠા નંબરના ચેપ્ટર બંનેનું સોલ્યુશન આસાનીથી મળી શકે. ચાલો વિદ્યાર્થી મિત્રો મળીશું. તમારા મિત્રો સાથે ચોક્કસથી શેર નથી કરતા તમે શેર કરી દેજો. ઓકે, ચાલો મળીશું નેક્સ્ટ ભાગની અંદર. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.